બોડેલીના ભરચક વિસ્તાર ગણાતા બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં આગ લાગી, મોક ડ્રીલ યોજાયું. છોટાઉદેપુર ફાયર ફાઈટરની ટીમ તથા પોલીસ ઘટના સ્થળે પહોંચી. આજરોજ શનિવારે બપોરે પાંચ વાગ્યાના સુમારે બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં છોટાઉદેપુર નેશનલ ફાયર સર્વિસ દ્વારા સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર આકસ્મિક સમયે આગ લાગે તો આગને કઈ રીતે કાબૂમાં લેવી તેમજ દર્દીઓને કઈ રીતે રિફર કરવામાં આવે તેની સમજ આપવામાં આવી હતી. આ સર્જાયેલ મોકડ્રીલમાં fire deputy regional officer Samir Gadhvi તેમજ બોડેલી પ્રાંત અધિકારી તેમજ કંચનભાઈ પટેલ તથા છોટાઉદેપુર પોલીસ તેમજ બોડેલી પબ્લિક હોસ્પિટલના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. મોકડ્રીલનું આયોજનમાં શું કહી રહ્યા છે ડેપ્યુટી રિજનલ ઓફિસર જે ફાયર ફાઇટરના છે, શું કહી રહ્યા છે, આવો જાણીએ.
અત્યારે નેશનલ ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે પૂરા ભારત વર્ષમાં. એના અંતર્ગત અલગ અલગ ડેમોન્સ્ટ્રેશન, અલગ અલગ ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવે, જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે, રેસ્ક્યુ કરવા માટે, જ્યારે એવ્યુક્યુએશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય, ફાયર થાય તો કઈ રીતે જલ્દી બુઝાવવામાં આવે, એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે. જેના અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા બોડેલી ખાતે ઢોકલિયા હોસ્પિટલ ખાતે એક મોક ડ્રીલનું વહીવટી તંત્ર સાથે સલ સંકલન કરીને એક ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલ આપવામાં આવ્યો હતો કે આઈસીયુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે. ત્યારબાદ છોટાઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફાયરને બુઝાવવામાં આવી હતી. મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ ટુનો મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજિયનની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવેક્યુએશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને, બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ વહીવટ તંત્ર સાથે રહીને એક સફળ મોકડ્રીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મોકડ્રીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી. એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી. એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે એવેક્યુએશન કરવું એમને પણ થોડો અનુભવ હતો. તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.